નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત કિસાન યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે અંબાલાલ પટેલની ભયંકર આગાહી સામે આવી છે. આગામી ત્રણ દિવસ તોફાની વરસાદની આગાહી છે. જાણે કુત્રિકા નક્ષત્ર ગુજરાતમાં મચાવશે તબાહી તેવી હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. તો આ તમામ માહિતી વિશે આગળ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. સૌરાષ્ટ્રમાંથી એક ખાઈ પસાર થઈ રહી હોવાથી ગુજરાતમાં વરસાદ પડી રહ્યો છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહી કરી છે, ત્યારે અંબાલાલ પટેલે મુશળધાર વરસાદ સાથે ચક્રવાતી ચેતવણી આપી છે. અંબાલાલ પટેલની આગાહી વિશે વાત કરીએ તો પંદરથી ઓગણીસ મે દરમિયાન રાજ્યના વિવિધ ભાગોમાં વરસાદ પડશે. અંબાલાલ પટેલે જણાવ્યું હતું કે કુત્રિકા નક્ષત્રમાં ભારે પવન સાથે વરસાદ આવશે. ભારે વરસાદની સાથે સાથે તેજ પવન પણ ફૂંકાશે. આગામી પાંચ દિવસમાં તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થઈ શકે છે. ગુજરાતમાં છેલ્લા આઠથી દસ દિવસથી હવામાન બદલાયું છે. કમોસમી વરસાદનો એક રાઉન્ડ આવી ગયો છે, પરંતુ લોકોને હજુ રાહત મળવાની નથી. આજે પણ રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં કચ્છ, પોરબંદર, રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. આ સમય દરમિયાન પવનની ગતિ ત્રીસથી ચાલીસ કિમી સુધી રહી શકે છે. દેશમાં ચોમાસું પ્રવેશવાનું છે. હવામાન વિભાગના તાજેતરના અપડેટ મુજબ આ મહિને એટલે કે મે મહિનાના છેલ્લા અઠવાડિયામાં ચોમાસું આગમન થવાની ધારણા છે. ચોમાસાના આગમનને કારણે દેશમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાની ગતિ સમય પહેલાં શરૂ થઈ ગઈ છે. તેથી તેની ગતિ અને ગતિને આધારે હવામાન નિષ્ણાંતો માને છે કે સત્યાવીસ મે સુધીમાં કેરળમાં ચોમાસું હાજર રહેશે, જ્યારે અહીં ચોમાસું આગમન સામાન્ય રીતે એક જૂને થાય છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર પંદર મેના રોજ એટલે કે આજ ગુજરાતના પણ વરસાદ પડી શકે છે. ગુરુવારે રાજ્યના ભાવનગર, તાપી, અમરેલી, ડાંગ અને વલસાડમાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલની મોટી આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે રાજ્યમાં હજુ પણ કમોસમી વરસાદ પડશે. આજે અને કાલે એટલે કે પંદર અને સોળ તારીખના રોજ રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જ્યારે જૂનાગઢ, ભાવનગર, રાજકોટ, અમરેલી અને ગીર સોમનાથ, દીવ તથા પોરબંદરમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કુત્રિકા નક્ષત્રમાં રાજ્યના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. પચીસ મેથી ચાર જૂન દરમિયાન અરબી સમુદ્રના સિસ્ટમ સક્રિય બનવાની છે. અરબી સમુદ્રમાં બનેલી સિસ્ટમ ચક્રવાતમાં ફેરવાઈ શકે છે. અઠ્યાવીસ મેથી ચાર જૂન દરમિયાન રોહિણી નક્ષત્રમાં રાજ્યમાં વિવિધ ભાગોમાં વરસાદ પડવાની શક્યતા છે. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.